Surat શહેરમાં સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી રહી છે. પાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓને સિવિલમાં પાર્કિંગમાં એમ્બ્યુલન્સ વાનમાં ઓફિસ બનાવીને કામ કરવા માટે મજબૂર બનવું પડ્યું છે. સમગ્ર ગુજરાતમાં દહેશત મચાવી રહ્યો છે એવો ચાંદીપુરા રોગ હાલ ચાલી રહ્યો છે અને હાલ ચાલી રહેલા આ રોગને લઈને પાલિકાના અધિકારીઓ રોજ સિવિલમાં દર્દીઓનો સર્વે કરવા માટે આવે છે, પરંતુ સિવિલના નફ્ફટ તંત્રએ એક રૂમ પણ આ અધિકારીઓને નથી ફાળવ્યો જેને લઈને તેઓ ત્યાં બેસીને સર્વે કરી શકે, પરંતુ ક્લાસ ટુ ઓફિસર એવા એમ્બ્યુલન્સ વાનમાં બેસીને કામ કરી રહ્યા છે. સિવિલનું નફ્ફટ તંત્ર જાગૃત નથી થતું અને એક પણ રૂમ નથી ફાળવી રહ્યું, જેના કારણે ક્લાસ ટુના એવા ઓફિસરો આ એમ્બ્યુલન્સ વાનમાં બેસીને પોતાની કામગીરી કરી રહ્યા છે, પોતાની ફરજ પૂરી કરી રહ્યા છે. નાના બાળકોને ભરડામાં લેતો ચાંદીપુરા રોગ દહેશત મચાવી રહ્યો છે અને જેના કારણે જ આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. રોજે રોજ સિવિલમાં જઈને દર્દીઓનો સર્વે કરવા માટે આવતા હોય છે, પરંતુ તેઓને જગ્યાની ફાળવણી ન કરતા તેઓ એમ્બ્યુલન્સ વાનમાં જ ઓફિસ બનાવીને પોતે કામ કરી રહેલા નજરે પડી રહ્યા છે. Bureau report, Today Gujarati News.